હેલો એવરીવન, આજનો આપણો ટોપિક છે પોતાનું ટેલેન્ટ. પોતાનામાં શું કલા છે, પોતાની કલાને બહાર કાઢો અને દુનિયાની સામે વ્યક્ત કરો કે તમે શું કરી શકો છો. તો ચાલો વિડિયો સ્ટાર્ટ કરીએ. દરેક માણસમાં ખાસ કલા હોય છે, પણ એને ઓળખવાની જરૂર હોય છે, બીજાની નકલ કરવાની નહીં. લોકો તમને તમારા ટેલેન્ટથી યાદ રાખે છે. બીજાની જેમ બનવાની નહીં, પોતાને સાબિત કરવાની કોશિશ કરો. બીજાની જેમ બનવાની નહીં, પોતાને સાબિત કરવાની કોશિશ કરો. તમારું ટેલેન્ટ અનોખું છે. આ દુનિયાની સામે લાવો તમારા ટેલેન્ટ. નાની શરૂઆત પણ મોટી સફર બની શકે છે. ટેલેન્ટ છુપાવવાથી નહીં, બધાને બતાવવાથી વિકસે છે. કોઈની ટીકા કરવી નહીં. લોકો હંમેશા બોલશે, પણ તમારું કામ બોલતું હોવું જોઈએ. તમારા પેશનને પ્રોફેશન બનાવો. તમને જે કામ કરવાથી આનંદ મળે છે એ જ કામ તમે કરો. ધરારથી કઈ કામ ન કરો. જેમાં તમને ઈચ્છા છે એ જ કામમાં તમે આગળ વધો. એ જ સાચી કલા છે. તમારું ટેલેન્ટ તમારું ફ્યુચર છે. અને તમારા ટેલેન્ટને શોધવા માટે મારો નેક્સ્ટ વિડિયો જોવાનું ભૂલતા નહીં. આવા જ motivation video સાથે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.
ત્યાં સુધી મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.